કચ્છભરમાં આરોગ્ય ક્ષેત્રે અજોડ સેવા પ્રદાન કરતી બિદડા સર્વોદય હોસ્પિટલ ખાતે બાવનમો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે આઈ રેટિનાના મશીનની તકતીનું અનાવરણ પણ થયું હતું. સૌનું શાબ્દિક સ્વાગત કરતા સંસ્થાના ચેરમેન વિજયભાઈ છેડાએ વિવિધ આરોગ્ય સેવાઓથી સૌને વાકેફ કર્યા હતા. મંચસ્થ કેમ્પના દાતા ડોક્ટર કિશોર વોરા, બીનાબેન વોરા, ડોક્ટર જયેશ શાહ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, હાર્દિકભાઈ મામનિયા, લીલાધરભાઈ ગડા, ધવલ વિસરિયા, મહેન્દ્ર મારુ, નીતિન દેડિયા, વી કે શાહ, જિગ્નેશ દોશીનું સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા માતબર રકમનું ચેક અર્પણ કરાયું હતું. આ પ્રસંગે જયા રિહેબ સેન્ટરની ટીમ અને અન્ય સેવારત ડોક્ટરોનું મોમેન્ટો આપી વિશેષ બહુમાન થયું હતું. આ પ્રસંગે સાધ્વી ભગવંતોની પાવન નિશ્રા રહી હતી. કાર્યક્રમમાં સરપંચ જયાબેન છાભૈયા, ડોક્ટર મયુર મોતા, ડોક્ટર મુકેશ દોશી, રાકેશભાઈ શાહ, ડોક્ટર શાંતિભાઈ કેનિયા, ડોક્ટર મહેન્દ્ર મારુ, હરેશભાઈ શાહ, દિલીપભાઈ શાહ, ડોક્ટર નીતિન દેડિયા, ડોક્ટર વિરેન્દ્ર, વસંત ગલિયા સહિત ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા ગુલામ હુસેન સૈયદ, ભરત સંગાર, ઉમરસિંહ ચંદે, મેહુલ ગોર અને સ્ટાફગણે સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન રીટાબેન હરિયા અને આભાર વિધિ શરદભાઈ રાંભિયાએ કરી હતી.
ટ્રસ્ટના ફોર્ટી સેકન્ડ મેડિકલ કેમ્પનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની અંદર અમારા ટ્રસ્ટના આ કેમ્પના મુખ્ય દાતા ડૉક્ટર કિશોર વોરા અને બીના વોરા અમેરિકાથી આવેલા હતા અને સાથે સાથે આપણા એમએલએ માલતીબેન અને અનિરુદ્ધભાઈ હાજર રહી એમને આશીર્વાદ, ખૂબ સરસ આશીર્વાદ આપ્યા. તે બદલ ટ્રસ્ટ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હાર્દિકભાઈ હંમેશા સાથ રહે છે, યંગ એનર્જેટિક છે અને હંમેશા નવી નવી આઈડિયાઓ લાવી અને કચ્છને વેલનેસ ખૂબ સારું સેન્ટર બનાવવું અહીંયા આગળ અને ભવિષ્યની અંદર એક સરસમાં સરસ સુંદર ગામ થાય, જ્યાં આગળ સ્વચ્છતાની સાથે સાથે આરોગ્ય અને જુદી જુદી પ્રવૃત્તિઓ થતી રહે અને દેશના લેવલ પર નહીં, દુનિયાના લેવલ પર આપણે લઈ જઈ શકીએ એ ટાઈપનું આયોજન કરી ભવિષ્યમાં આપણે આગળ વધીશું. આરોગ્ય ક્ષેત્રે જે કામ કરી રહ્યું છે એની અંદર નવી નવી સ્પેશિયાલિટી જે અહીંયા અવેલેબલ નથી એને એડ કરી અને કચ્છના લોકોનું આરોગ્ય વધારેમાં વધારે સારું રહે એ માટેના પ્રયાસો ચાલુ છે અને હંમેશા પ્રયાસો કરતા રહીશું. નવી નવી ફેકલ્ટી લઈ આવી અને આગળ વધીશું. તો આપ સૌનો સંગાથ અમને મળી રહ્યો છે એ બદલ બિદડા સર્વોદય ટ્રસ્ટ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. પત્રકાર અને જુદા જુદા મીડિયા અમને ખૂબ સારો સંગાથ આપે છે, તો બિદડા સર્વોદય ટ્રસ્ટ તરફી એમના સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ હંમેશા સૌ સંગાથ આપતા રહો એ જ અભ્યર્થના સાથે જય
બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા આ બાવનમો આરોગ્ય કેમ્પ યોજાઈ રહ્યો છે આજથી. આ કેમ્પની અંદર વિવિધતાઓ પણ છે, સાથે સાથે અનેક પ્રકારના દાતાઓના દાનથી જે ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપયોગમાં આવે એવા એમઆરઆઈના મશીન, આઈસીયુઝ એવા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સો જે અહીંયા પણ છે. ઉપરાંતમાં હું ખાસ અભિનંદન જૈન સમાજના એ શ્રેષ્ઠીઓને અને દાતાઓને આપું છું અને એવા ડૉક્ટરોને કે જે વિદેશોની અંદર પોતે શ્રેષ્ઠ ડૉક્ટરો છે અને આ જે ક્રિસમસનું વેકેશન પડે છે એ વેકેશન દરમિયાન એ જૈન સમાજના ડૉક્ટરો, સ્પેશિયાલિસ્ટો એ અહીંયા બિદડામાં આવીને પોતાની સેવા ગરીબ લોકોને આપે છે. એ અનેક પ્રકારના રોગો હોય છે. એ પણ એક મોટી વાત છે કે આ કચ્છના લોકોના જીન્સમાં, જૈન સમાજના લોકોના જીન્સમાં હંમેશા પોતાના માદરે વતન પ્રત્યે પ્રેમ રહેલો છે અને માદરે વતન પ્રત્યે જ્યારે પ્રેમ રહેલો છે ત્યારે એ માદરે વતનના પ્રેમને હું ખૂબ ખૂબ વંદના સાથે અભિનંદન આપ કરું છું કે આ પ્રકારે ચાલી રહ્યું છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બે હજાર ચૌદ પછી પ્રધાનમંત્રી આયુષ્માન ભારતના જે કાર્ડ બનાવવામાં આવે ત્યારથી ગરીબ લોકોની ઘણી બધી સમસ્યાઓ હલ થઈ છે અને એના કારણે સારામાં સારી હોસ્પિટલોમાં એને ટ્રીટમેન્ટો પણ મળતી હોય છે. એ ઉપરાંત પણ બિદડા સર્વોદય પોતે એક વર્ષોથી પોતાની એક શાખ એક ઊભી કરેલી છે. એટલે આજ પણ દાખલા તરીકે જયા રિહેબ સેન્ટરની અંદર પેરાપ્લેજિક, પ્લેજિક જે કંઈ દર્દીઓ છે એ અહીંયા આવીને જયા રિહેબ સેન્ટરનો ઉપયોગ કરે છે અને જે સાવ ખુરશીમાં હોય કે પથારીમાં હોય એવો ચાલીને પોતાના ઘરે જાય છે, એ સ્થિતિએ અહીંયા એમની સગવડ સેવા કરવામાં આવતી હોય છે. એટલે અને એ દાતાઓના સહયોગથી આ ઊભા થયેલા બધા સંકુલો અને સર્વ ડૉક્ટરો, અહીંયા જે સારા ડૉક્ટરો જે સમર્પિત ભાવથી દર્દ દરિદ્ર નારાયણની એ સેવા કરે છે એની અનુમોદના છે અને આ કેમ્પને ખુલ્લો મૂક્યો એની હું શુભેચ્છા આપું છું કે અનેક લોકોને અહીંયાથી લાભ થશે.
સાહેબ, બચુભાઈ રાંભિયાનો વિશેષ યોગદાન હતો.
આપને એ જ કહ્યું કે જૈન સમાજના અને આપણા કચ્છના લોકોનું હંમેશા પોતાના માદરે વતન પ્રત્યે પ્રેમ રહ્યો છે અને સમર્પિત ભાવથી કે કે પટેલ જ્યારે હતા ત્યારે તે પછી એ ચીલાને આગળ વધારીને સ્વર્ગીય બચુભાઈ રાંભિયા ખૂબ મોટો કર્યો અને બચુભાઈ રાંભિયાનું યોગદાન ખૂબ મોટી ઉંમરે સુધી પોતે સાધન સંપન્ન હોવા છતાં પોતાનું બધું છોડીને સમાજને, ગરીબ લોકોને ઉપયોગી થાય એના માટે બચુભાઈએ આ સંકુલને બહુ મોટું કર્યું, ગરીબ લોકોની સેવા માટે મૂક્યું. અને હવે એના જ પગલે પગલે વિજયભાઈ છેડા આજે મોટી ઉંમરે નેવ્યાસી ઉંમરે પણ સેવા કરી રહ્યા છે. બચુભાઈના દીકરાઓ શરદભાઈ, હેમંતભાઈ, અન્ય સૌ ટ્રસ્ટીઓ પણ સાથે રહીને આ સેવાના કામમાં સતત જોડાયેલા છે.
આજે ગૌરવ સાથે કહી શકાય કે બિદડા સર્વોદય કેમ્પ બાવનમો મેગા મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ સંસ્થા દરેક કચ્છવાસીઓના ગામડે ગામડે જન જન લોકોને ખ્યાલ છે કે બિદડા સર્વોદય ટ્રસ્ટ દર વર્ષે જાન્યુઆરી મહિનામાં ભવ્યથી ભવ્ય રીતે કેમ્પનું આયોજન થાય છે અને દરેક નાના આર્થિક રીતે નબળા પરિવારને પણ અહીંયા આવીને પોતાની પરિસ્થિતિને સુધાર લાવવામાં, જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવામાં, જે પણ એમને મેડિકલી તકલીફ છે એનું સમાધાન લાવવામાં ખૂબ ઉપયોગી નીવડી છે. જેમ આદરણીય આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ વાત કરી કે પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં આયુષ્માન કાર્ડના માધ્યમથી આજે ઘર ઘર સુધી મેડિકલ સેવાઓ કાર્યરત થઈ છે અને એનો લાભ મેળવી રહ્યા છે, એવી પરિસ્થિતિમાં પણ આજે બિદડા સર્વોદય કેમ્પ ફક્ત સ્થાનિક ડોક્ટરો જ નહીં, પણ આપણે સૌ જોઈ રહ્યા છે કે અમેરિકાથી પણ એક ડોક્ટરોની ચેનલ આખી અહીંયા પધારી પોતાનું સમયદાન પણ આપે છે, પોતાનું આર્થિક યોગદાન પણ આપે છે અને દરેક લોકોને એક વૈશ્વિક સ્તરની ઈલાજ અહીંયાથી મળી રહે એ દિશામાં કાર્યરત કરી રહ્યા છે. જૈન સમુદાયના સર્વે ટ્રસ્ટીગણો, હું એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું, શુભકામનાઓ પણ આપું છું, કારણ કે આર્થિકતા ઘણા બધા લોકોને મળતી હોય છે, પણ એમાંથી પોતાના જીવનમાંથી યોગદાન કઈ રીતે આપવું એ આપણે આ ટ્રસ્ટીઓ સાથે શીખવા જેવું છે. ત્યારે ફરી એકવાર સાઠ લાખ જેટલા લોકોએ આ બાવન વર્ષોમાં, એકાવન વર્ષોમાં અહીંથી લાભ લીધો છે અને આજે બાવનમું કેમ્પનું ઉદઘાટન થયું છે. એમને ફરીથી ખૂબ હાર્દિક શુભકામનાઓ, એમને અભિનંદન.
ત્યાં એ લોકો પાસે પૈસા એટલા છે, એટલા વેફડે છે, વેડફે છે. જ્યારે અહીંયા આટલા પૈસામાં, આટલા આમાં જે સેવા થાય છે એનો કોઈ આ નથી. મેં પોતે જ્યાં રિહેબનો, આ જ્યાં અમારે રિહેબ છે અહીંયા, એનો મેં પોતે આ પાર્ટિસિપેટ કર્યું છે મારા બંને નીના સર્જરી પછી. તે એના વોલન્ટિયર્સ, એમના બધા ફિઝિકલ થેરપિસ્ટ, એમનું ડિપાર્ટમેન્ટ એટલું જોરદાર, દરેકે દરેક ભાગ અહીંયા સર્જરીમાં કેવો કે ગમે તે જે કેમ્પમાં જે કરે છે એ લાગણી તો આ કેવી રીતે આ કરી શકીએ? આપણી જન્મભૂમિ છે, જન્મભૂમિ માટે આપણે જે કરીએ એ ઓછું છે, પણ જે સહયોગથી એ જે કીધું ને કે અહીંયા કોઈ ડિક્ટેટરશીપ નથી, પ્યોર લોકશાહી તરીકે બધા કામ કરે છે અને મનથી કરે છે, અને એટલે જ તમને આ સારું રિઝલ્ટ મળે છે. નહીં તો સાઠ લાખ માણસોની બધી સારવાર કરવી અનબિલિવેબલ. મને ખ્યાલ છે, ઇઠ્ઠોતેરમાં જ્યારે આવતા ત્યારે પાંજરાપોળમાં અમે અહીંયા ટેન્ટ બનાવીને સર્જરી કરતા આંખની, અને હવે હોસ્પિટલ ફેસિલિટી છે, અંદર ઓપરેશન થિયેટર છે, અને જે મેં વેરિકોસ વેનની હમણાં મેં કરી બે દિવસ ત્રણ દિવસ સર્જરી કરી, છવ્વીસેક પેશન્ટ કર્યા, પણ એકસો પાંચ કંઈક વેઇન કરી એમાં, અને બધા કોમ્પ્લેક્સ કેસીસ. અને એમાં જે સહયોગ જે ઓપરેશન થિયેટરના સ્ટાફ અને બીજા વોલન્ટિયર જે આપ્યો અને નાના ડૉક્ટરો જે ભણે છે, જે ભણવા આવે છે, શીખવા આવે છે, એ લોકોનો બધો સહયોગ બહુ જોરદાર. જે કામ કરી રહ્યા છે આ બધા, હું તો હજી બી કહું છું, જે અધા અને બચ્ચુભાઈ જે ચાલુ કર્યું છે ને, એ એવું કામ કરવું અને એવું આગળ વધારવું જે વિજયભાઈ જે કર્યું છે એ તમે કોઈને કમ્પેર ના કરી શકો. અને આરોગ્ય માટે તો જે આપણે જે અહીંયા જે ઓલું આયુર્વેદિકનું બધું કરે છે, પ્રિવેન્શન જે કરે છે, એ પ્રિવેન્શન યુએસમાં કંઈ થતું જ નથી. યુએસમાં બધું ટ્રીટમેન્ટ થાય, પ્રિવેન્શન ખાલી નામ લેવાય, અહીંયા તો થાય છે. એ મોટો મોટો ફરક.